જાણકારી ગાંધીનગર સ્વર્ણિમ સંકુલની અંદર ખૂબ જ મહત્વપૂર્ણ ઘટનાક્રમ હાલમાં સામે આવી રહ્યું છે. જી હા, સ્વર્ણિમ સંકુલમાં નવી ઓફિસોનું કામ શરૂ કરાયું છે. સ્વર્ણિમ સંકુલ બે માં બીજા માળે બે નવી ઓફિસનું કામ શરૂ કરાયું છે. નવા મંત્રીને નવી ઓફિસ મળે તે માટે કામ શરૂ કરાયું છે. હાલ કુલ છ ઓફિસોનું કામ ચાલુ કરી દેવાયું છે. આપને જણાવી દઈએ કે જે મંત્રીઓ જે છે અત્યારે એમના રાજીનામા લઈ લેવાયા. નંબર એક. નંબર બે, રાજીનામા લઈ લેવાયા બાદ તમામને કહી દેવાયું છે કે તમારા જે બંગલાઓ જે છે અને ગાડી છે એ આઠ દિવસની અંદર ખાલી કરી દો. મોટાભાગના મંત્રીઓએ ખાલી પણ કરી દીધા અને ત્યાર પછી નવા મંત્રીઓ નવી જિમ્મેદારી અને ઓફિસો નવી આપવામાં આવશે. તેને લઈને આપ જોઈ રહ્યા છો કે નવી સ્વર્ણિમ સંકુલમાં જ નવી ઓફિસોનું કામ શરૂ કરાયું છે.
નવા મંત્રીઓની શપથવિધિ પહેલા જે મંત્રીઓએ રાજીનામા આપ્યા તે મંત્રીઓની સ્વર્ણિમ સંકુલ એક અને બેમાં રહેલી કેબિનો ખાલી કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી. એ બંગલા સુપરત કરવાની, એ કાર સુપરત કરવાની પ્રક્રિયા સાથે જે સત્તર મંત્રીઓ હતા તેની જગ્યાએ હવે સત્યાવીસ મંત્રીઓની વાત છે. એ સંપૂર્ણ એ મંત્રી કદની જ્યારે વાત છે ત્યારે નવા જે મંત્રી આવવાના છે તેમને કેબિન ફાળવવાની પણ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. મારી પાછળની આ જે કેબિન જોઈ શકાય છે, આજે સ્વર્ણિમ સંકુલ બેમાં જે બીજા માળે જ્યાં જગદીશ વિશ્વકર્મા અને બીજાની કેબિન આવી હતી મંત્રીઓની, એ લાઇનમાં જ આ કેબિન જે ખાલી હતી એ કેબિનોમાં સાફ સફાઈની કામગીરી કરવામાં આવી. સાથે આ જે જોઈ શકાય છે આ કલરકામ, આ બિરલા પુટ્ટી એ અહીંયા સાર સામાન જે છે એ મંગાવવામાં આવ્યો છે અને આ જે બંધ પડેલી આ ખાલી કેબિન જે છે ત્યાં સાફ સફાઈ કરીને નવા મંત્રીને આ કેબિન સોંપવા માટેની પ્રક્રિયા જે છે તે કરાઈ રહી છે. અહીંયા જોઈ શકાય છે આ જે વોશરૂમ જે એરિયા એ સાઈડનો ભાગ કે જ્યાં આ પ્રકારનો ભેજ એ કલર ઉખડી ગયો હોય એ કલર અહીંયા દૂર કરીને એ ડેમેજ એ અહીંયા સરખું કરીને નવો કલર કરવાનું કામ જે છે તે અહીંયા શરૂ કરી દેવામાં આવ્યું છે. રાતોરાત આ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, કારણ કે જે મંત્રીઓએ રાજીનામા આપ્યા તાત્કાલિક ધોરણે તેમની કેબિન ખાલી કરવાનું સૂચન, જેમાં ક્યાંક ઋષિકેશ પટેલની કેબિન જે છે એ ખાલી નથી કરાઈ, કદાચ એ યથાવત રહી શકે છે, પણ એ શપથવિધિ બાદ સ્પષ્ટ થશે. પરંતુ જે પ્રકારે અન્ય મંત્રીઓના રાજીનામા પડ્યા, કેબિન ખાલી કરાઈ, તેની સાથે આજે બંધ કેબિનો જે નવા મંત્રીઓ જે આવવાના છે તે મંત્રીઓને કેબિન ફાળવવા માટે આ કેબિન જે છે તે સાફ કરાઈ રહી છે. આ જે મેઇન ચેમ્બર જે છે તેની અંદરની આ સેમી ચેમ્બર કે જ્યાં આ કાર્પેટ સાફ કરવામાં આવી રહ્યું છે, એ સોફા સાફ કરવામાં આવી રહ્યા છે, એ પંખા, ટીવી, ફર્નિચર, એ અલગ અલગ વસ્તુઓ જે આટલા સમયથી આ કેબિન બંધ પડી હતી, જ્યાં ધૂળ ખાઈ ગઈ હતી એ વસ્તુ, એ ધૂળ દૂર કરાઈ રહી છે, એ સાફ સફાઈ કરાઈ રહી છે, જેથી કરીને એ નવા મંત્રી જ્યારે આ કેબિનમાં આવે તો એને નવી ચેમ્બર, નવી કેબિન એ સાફ સફાઈની સાથે એ આપી શકાય એ પ્રકારની પ્રક્રિયા કરવામાં આવી રહી છે. અને જે પ્રકારનું આખું મંત્રીમંડળ જે સત્તર મંત્રીઓનું હતું, જેમાં સત્યાવીસની વાત છે, એટલે કે દસ અહીંયા મંત્રી વધે છે. એ દસ મંત્રીઓને જ્યારે કેબિન ફાળવવાની વાત આવે ત્યારે સ્વાભાવિક છે કે કેબિન ખાલી કરવા સાથે અન્ય કેબિનો જે બંધ હોય તેને પણ ખોલવામાં આવે, સાફ કરવામાં આવે, એ પ્રોસેસ અહીંયા દેખાઈ રહી છે. અને હવે રાહ જોવાઈ રહી છે એ મંત્રીઓની કે જેને કયો વિભાગ સોંપવામાં આવે છે અને કયા વિભાગની અંદર કયા મંત્રી આવે છે, કયા નવા ચહેરા આવે છે. પરંતુ તેની પહેલા સચિવાલય ખાતે એ સાફ સફાઈ, એ કેબિન ખાલી કરવાની વાત, એ તમામ ગતિવિધિ જે છે એ જોવા મળી છે. કેમેરામેન તુષાર શાહ સાથે દર્શન રાવલ, ઝી મીડિયા, ગાંધીનગર.